તો માવઠાની આગાહી વચ્ચે Vadodara ના ડભોઈ તાલુકાના વાતાવરણમાં પલટો આવ્યો. ડભોઈમાં ધુમ્મસ આવતા હિલ સ્ટેશન જેવો માહોલ જોવા મળ્યો. ધુમ્મસના કારણે વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. જોકે કાળઝાળ ગરમી વચ્ચે વાતાવરણમાં પલટો આવતા સ્થાનિકોને અંગ દઝાડતી ગરમીમાંથી રાહત મળી. એટલું જ નહીં, ભર ઉનાળે શિયાળા જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. તો ધુમ્મસના પગલે વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. અનેક જગ્યાએ આજે ધુમ્મસભર્યું વાતાવરણ સવારે જોવા મળ્યું હતું. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા કિંજલ. કિંજલ, વાતાવરણમાં અચાનક પલટો આવ્યો છે, શું વિગતો મળી રહી છે?
જી, ચોક્કસથી જણાવી દઉં, છેલ્લા આ એક સપ્તાહમાં બીજી વખત ડભોઈ શહેર અને તાલુકામાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. આજની જ વાત કરીએ તો વહેલી સવારથી ડભોઈ શહેર અને તાલુકામાં જાણે કે શિયાળો જામ્યો હોય તેવું ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળ્યું હતું. મુખ્ય રસ્તાઓથી માંડીને સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે Vadodara જતો રસ્તો હોય, યા તો પછી યાત્રાધામ ચાંદોદ કે કરનાળીને જોડતા માર્ગો હોય, આ તમામ માર્ગો પર જાણે સવારે ધુમ્મસની ચાદર પથરાઈ હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. અને વહેલી સવારે પણ વિઝિબિલિટી ઘટી જવાના કારણે વાહન ચાલકોને લાઇટો ચાલુ કરીને અવર જવર કરવાની ફરજ પડી હતી. ક્યાંક ને ક્યાંક કહી શકાય કે હવામાન વિભાગની જે વાતાવરણમાં પલટો આવવાની આગાહી હતી, એ આગાહી ક્યાંક ને ક્યાંક ડભોઈ શહેર અને તાલુકામાં તે બિલકુલ સાબિત થતી જોવા મળી છે. જી.
જી, આભાર માહિતી આપવા માટે.